નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઝાલોદમાં રાષ્ટ્રીય રોજગારી યોજનામાં જમીન સમતલ કરવાનું કામ કરવા માટે યોજના અંતર્ગત જરૂરી કાગળોની ફાઇલ મંજૂર કરવા નાણાં માંગનારને એસીબીએ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઝાલોદ તાલુકા પંચાયત કચેરીના પ્રથમ માળે આવેલી મનરેગા શાખા કામના ફરિયાદીએ સરકારની મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગારી યોજનામાં જમીન સમતલ કરવાનું કામ કરવા માટે યોજના અંતર્ગત જરૂરી કાગળો કરી તેનો વર્ક કોડ પડાવી ફાઇલો મંજૂરી માટે મોકલવા મનરેગા શાખાના આસિસ્ટન્ટ વર્ક મેનેજરને મોકલી હતી. આ કામના આક્ષેપિતોને મળતા તેઓએ ફાઇલો મંજૂરી માટે મોકલવા માટે એક ફાઇલ દીઠ રૂપિયા 5000ની માંગણી કરી હતી. આ કામના ફરિયાદીએ ઓછાવત્તી કરવા જણાવતા આક્ષેપિતે રૂપિયા 20,000ની લાંચની માંગણી કરી હતી, જે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. એસીબીએ લાંચના છટકા દરમિયાન આક્ષેપિતે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણાં રૂપિયા 20,000માંથી 17,000 સ્વીકારી પકડાઈ જઈ ગુનો કર્યા બાબત એસીબીએ ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. Bureau report, Nation Plus News, Jhalod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.